હાલો ગુજરાતી મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરી એક નવા વિડીયો મારા. મિત્રો, આપણે અહીંયા ભારભૂત પાસે નજીક ભરૂચ ગામ આવેલું છે, ત્યાં બાર જ્યોતિર્લિંગ શંકર ભગવાનના છે, તો ત્યાં દર્શન કરવા ગયા હતા. તો મિત્રો, ચાલો તમને બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવીએ. તો મિત્રો, આગળ
હર હર મહાદેવ. તો મિત્રો, આ મંદિર ભરૂચથી ચાલીસ કિલોમીટરની રેન્જમાં આવેલું છે. તો આ ભારભૂત ગામમાં મંદિર આવેલું છે, હજારો વર્ષ જૂનું પ્રાચીન મંદિર છે. તો અહીંયા સાત શેષનાગ અને સાત જ્યોતિર્લિંગ છે ભગવાનના. તો મિત્રો, તમે દર્શન જરૂરથી કરો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે પણ આ દર્શન ના કર્યા હોય તો દર્શન જરૂરથી કરજો. તો તમને આ વિડીયો કેવો લાગે છે? અહીંયાથી જ્યોતિર્લિંગ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ ભારભૂત ગામમાં મંદિર આવેલું છે, પ્રખ્યાત છે. તો મિત્રો, જરૂરથી જજો અને દર્શન કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ વિડીયો કેવું લાગે છે, તમને કઈ ટાઈપના વિડીયો જોવા ગમે છે તે પણ આપણને કહેજો. તો મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો, કમેન્ટમાં હર હર મહાદેવ લખજો. તો ચાલો, આપણે એની બાજુમાં જ એક બીજું નવું મંદિર છે, એ પણ હજારો વર્ષ પ્રાચીન છે, પણ એને નવી નવેસરથી બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, એમાં પણ ટન ટન મુખવાળા શંકર ભગવાન છે. તો એ પણ બહુ હજારો વર્ષ જૂનું પ્રાચીન મંદિર છે. તો ચાલો એના પણ આપણને દર્શન કરાવીએ. તો મિત્રો, એના પણ દર્શન કરજો અને હર હર ભોલે લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા ભાઈને આ જ રીતે સપોર્ટ કરો. વિડીયો વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો. તો ચાલો તમને દર્શન કરાવીએ. હર હર ભોલે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયા ટન પંચમુખી ભગવાન શિવ છે. તો અહીંયા તમારી હર મનની મનોકામના પૂર્ણ કરશે. તો દર્શન તમે જરૂરથી કરજો. તો ચાલો, વિડીયો પૂરેપૂરું જુઓ, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, જય હિન્દ.
સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઇક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો વધુમાં વધુ શેર કરો. Love you, tata, bye bye.